તો હાલો ગાઈસ, છે ને એક વસ્તુ બતાવું એકદમ જોરદાર. અહીં ઓહા રોડથી આગળ આવો ને એટલે આ એક ઝાડું બતાવું તો કે એનું સ્ટ્રક્ચર જો ખાલી એકદમ આ રસ્તેથી અહીંથી તે આ શેડાએ લગી છે ને પૂરું થાય ને એકદમ બધાને છાંયડો આપે એ ટાઈપનું. જો અહીંથી સામે કાંઠે લગી. અને બીજા હેર કટિંગ કરીએ એવો ફાઇનલી બતાવી દો. આજ કરી નાખ્યો ફાઇનલી હેર કટિંગ. કેટલા ટાઈમથી હાલતું તો ખરા કરવાનું.
હવે ઇનસિક્યોર ફીલ થાય, કોન્ફિડન્સ લૂઝ થઈ ગયો.
હા શું એ તો કરવું પડે હેર કટિંગ તો, કેમ કે આ ભણવાનું ચાલુ થઈ ગયું ને સોમવારે બધા જય વછરાજ. બાકી જોવા
17 વાળ હતા ને તો કોન્ફિડન્સ વધુ હતું.
હં કે હું ખરેખર મજાક નથી કરતો, અમુક ના હારા લાગે હું ના કરતા.
સારા લાગે એનું ન જોવાનું હોય.
અહીંથી કટ થઈ જાય ને એટલે હારા જ લાગે, આમ સહેજ જોવા જાય કટિંગ. અને આ હું તમને આ બતાવી દઉં કે આ એવી રીતનું હોય ને એકદમ કે જોયા જેવું છે, ઓલું ગેટ નો એ ટાઈપનું કરી નાખ્યું. સાયણો છાંયો આપે જો અહીંથી લઈ અહીં લગી છાંયો. બાકી હેર કટિંગ કરવા જ પીડ્યા ફાઇનલી, બાકી ન કરવાનું તો આજે અહીં લગી પુગાડવા હતા.
હજી તો
જટાધારી બાપુ થવું હતું. <laughs>
વાર છે હજી. કોલેજમાં આવું એટલી વાર કપાવવા
પછી કપવા તો પડે, બાકી બીડ થાય
સાઈડમાંથી તો કપાવવાના જ નથી. પછી માપ
કોલેજમાં. હા એ વાત સાચી છે, હું કોલેજમાં તો મેં નહોતા કઈ, પણ મારા વાળ હતા અહીં લગી અને બીજી પ્રકારના હતા તે મને બધા કહી રાખતા કે લા શું બીડ કર્યું કે આ કે કટાવીએ એટલે કપાવીએ, બાકી ખોટું ધીંગાણું થાય. હું કહું વાંધો નહીં, થઈ જ જાય, બાકી કપવા નથી. એવી જ રીતના મીત કહેવા માંગે કે મારે કપવા નથી. અને ભાઈ વિડીયો અપલોડ થાય અમારો હજી.
વાળથી કોન્ફિડન્સ વધે મારે.
મેં કઈ નહીં સ્વિચ કર્યું, જીઓમાંથી વીઆઈમાં વયો ગયો ને વીઆઈમાં કંઈ છે નહીં કાઢી લેવાનું. હું ફાઈ ગયા આવતું તો વિડીયો અપલોડ થઈ ગયા તો આમાં આવતું નથી, કહાણીઓ થાય હવે. અને આ માઇન્ડ બીને જો બઘડાટી એકદમ હાવ એકદમ કચુંબર થઈ ગયું. આવો આવો સાવજુ. તો ભાઈ ફાઇનલી હે ને આ જે વસ્તુ કે ટાઈટ બહુ પડે ને આ તમે વસ્તુ જોઈ લ્યો. પાછળ શખ્સ છે ને એટલે એ
હે પડી છું.
ના અત્યારે આપણે ગામમાં જ છે અહીંયા બાયપાસ. જો હવે જો પાછળની સાઈડ છે ને દીકરી આજ લુંગીની બગડાટી બોલાવી દીધી એ કે હવે આમે ભેગું નહીં થાય કે ખોટ બોટ છે પણ નથી કરવું. અને આ વખતે કે ન્યૂ એટેડ લુંગી.
આમાં મજા આવે અલગ જ.
ને ભાઈ આ જોઈ ગયા.
આ મઢડે પ્રોગ્રામ હતો ને, હે મઢડે પ્રોગ્રામ હતો ને ત્યાં હે ને
હા હા બાયપાસ બાયપાસ.
ત્યાં
તો જો ભાઈ આજ છે ને અમે જરા કાંઈ ગામમાં નીકળી આવ્યા હતા, તો ઠંડી પડે ને દુનિયાની કે મિત્રો જો એને પહેરી લીધું લુંગી લુંગી.
આમાં મજા આવે એટલે
અને અમે રસ્તા કાંઠે એકદમ રસ્તાની વૈસો વૈસી ભાઈ બાયપાસ છે, બીજે ક્યાંય નથી. અને એકદમ આમ જો કારો ભમર બધે, ક્યાંય કોઈ માણા નહીં, અંધાર ઘોર ગામડાની મોજ, બધાય ખોટાઈ ગયા. ઠંડી પડે ને કે મજા આવી ગઈ.
મજા આવે અટાણે.
વાળ તો અપડેટ થઈ ગયા બટ વાંધો નહીં. અને જો
મારે તો કઈપવાથી ગદના એક નંબર થઈ ગયો.
વાડી વિસ્તારના બધા હુઈ ગયા અને અમારા જેવા નીકળી ગયા. હાલો આગળ જઈને ચાલુ કરી થઈ ગયો 1.5.
હા,
તો ભાઈ જો નાઇટ ડ્રાઇવિંગ હાલે, નાઇટ ડ્રાઇવિંગ. અને અટાણે હે ને આ બાજુ ટાઈટ પડે દુનિયાની, આ બાજુ નાઇટમાં ગાડી હાકે ને એટલે બહુ કઠિન છે. આમાં બધા ખેતરોમાં હે ને પાણી ભેજના લીધે હે ને ફૂલ એકદમ ટાઈટ પડે, ફૂલ એકદમ બગડાટી, અટાણે ટેવરાઈ ગયા આમાં.
હા, હાથ બતાવો તો, હાથ ઓલો હાથ બતાવો તો, ઓલા આમ હથેળી હથેળી.
હે કયો
ઓય, લાલ લાલ થઈ ગયા.
કા ઓય હા, અરે ખરેખર આમ જો મજાકની વાત નથી, બરફમાં આમ ડુબાડી નાખ્યા હોય ને પછી આમ કર્યા હોય ને એવું છે. આ જો એકદમ એવા થઈ ગયા. અને મિત વ્લોગ ઉતારે, આપણે નથી ઉતારતા, જડિયો એક હાથ અહીંયા.
પેલા કહી દેવું હારું.
હા, અને ખરેખર આમાં એટલે નીકળી ગયા ભાઈ આજે હે અમારા નાઇટમાં ડ્રાઇવિંગ કરવાની હાંકવાની મજા આવતી, નીકળી ગયા ફરવા. ફરવા તો હું અહીં ખાલી આટો મારવા ગામમાં, ગામ જ છે અમારું. તો ભાઈ જો નાઇટમાં હે ને લોંગ ડ્રાઇવિંગ આજ મારા શબ્દ હે ને ઉઠલ ઉઠલ થઈ જાય ટાઈટ ના લીધે, જીભ હે ને થોડીક હલબલી ગઈ, ટાઈટ એવી પડે. શું કેમ કર નાખ મોબાઈલ આપણા જીમડો.
રાઈટ.
હા થોડોક છેટો રાખીએ વાગે આપણું નાક દેખાય. હા ભાઈ એમ છે કે હે ને એકદમ નાઇટમાં ઓહો જો મેં કોટ પહેર્યો અને મિત્વે લુંગી ઓઢી મસ્ત પૈકી એકદમ હે ને મિત્વે એકદમ પેકિંગ કરી લીધું એનું બોડ શરીરનું. અને મેં અને બે નીકળી ગયા અહીંયા એકદમ લોંગ ડ્રાઈવમાં સાંજે, ખાલી આમ ચેક કરવા માટે કે અરે શું છે અટાણે કેવી મજા આવે. મજા દુનિયાને આવે ટાઈટમાં, તમારે જો મજા કરવી તો સાંજે નીકળી જજો. અને
અને નીકળો તો પડોશ બાજુ જઈજો તો ખબર પડે.
ઓહે કળશ તો હાવ નો જાય મરાઈ રહ્યો આ ઘેડમાં, પેલું પાણી ભર્યું નથી એટલે એમ તો અહીંયા એમ જ છે બધા ખેતરોમાં અહીંયા પાણી ઓલું કરેલું હોય ભેજ વાળી ટાઈટ લાગે દુનિયા અહીંયા. અને અહીંયા એમ જ છે. ફરતા આગળની સાઈડ તો જો ને ધારો ઘર બધા હોઈ ગયા, લંબાવી ગયા. અને જો કાકરા આવ્યા જો લંબાઈશું, જો આ હેઠેનો જો બતાવી દઉં આ સાઈડથી એ એકદમ સીધે સીધું, અને આજુબાજુ બધા લંબાવી ગયા, હોઈ ગયા.
લંબાવી તો આપણે
ઓહો
ક્યાંય લાઈટ જ નથી થતી.
હા, બાકી એવું નથી, આ બાજુ મકાનો છે અહીંયા બધી રે વાડી વિસ્તારમાં, પણ આ હુઈ ગયા અટાણે. કેમ કે ટાઈમ હોય સવારે બધા વહેલા ઉઠી જાય, પછી ખેતરોમાં કામ ચાલુ કરી દે ને આ બધે માંડવી બાંડવી જો બધું સાફ કરી નાખ્યું જો ખેતરોમાં નહીં દેખાય ભાઈ.
દેખાય ને કઈ.
તો ભાઈ લુંગીની મોજ એકદમ મીચવે હે ને, જો આ ફૂલ બગડાટી બોલાતી હતી. અને મેં અહીંયા અને આ મારા બાયપાસ ટ્રેક્ટરનો જો અટાણા હાંગે બગડાટી બોલાવે ખેતર વાળા બધા. શું કે મેં ટાઈટ
હે થોડી થોડી.
સે તો ખરા હોય એમ તો જો મેં કોટ પહેર્યો.